તો અમરેલીમાં કાશ્મીર ફરવા ગયેલ પાઠક પરિવારનો બચાવ થયો છે. ત્યારે કિરીટભાઈ પાઠક તેમના પરિવાર સાથે કાશ્મીર ગયા હતા. ત્યારે પત્ની કૃષ્ણાબેન અને પાંચ વર્ષની પુત્રી સહિત પરિવાર કાશ્મીર ગયો હતો. ત્યારે આતંકી હુમલામાં પરિવાર પહેલગામમાં જ હાજર હતો. ત્યારે બેસરન મેદાન ઉપર ઘોડા પર બેસીને જવાનું હતું. ત્યારે પાંચ વર્ષની દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડી હતી. ત્યારે દીકરીએ ના પાડતા બેસરન મેદાન જવાનું ટળી ગયું હતું. ત્યારે બેસરન મેદાન જવાનું ટળતા તેમનો જીવ બચી ગયો છે. ત્યારે પાંચ વર્ષની દીકરીને મુસ્લિમ કાર ડ્રાઈવર પગે લાગ્યો હતો.
મારી બેબીએ ત્યાં ઉપર બાયસન વેલીમાં ઘોડા ઉપર જવાની ના પાડી, એટલે અમે નાસ્તો કરી અને પછી ત્યાંથી થોડે દૂર ઉપર એક મહાદેવનું બહુ પૌરાણિક મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા ગયા. ત્યાં થોડી વાર દર્શન કરી અને બેઠા એટલે અમારો ડ્રાઈવર દોડો દોડો આવ્યો અને મને એક સાઈડ લઈ ગયો કે સાહેબ, જ્યારે આપણે આવતા ત્યાં, અમે જ્યારે ત્યાં જતા હતા ત્યારે અમે રસ્તામાં જોયું કે આપણા સૈનિકો જે છે સીઆરપીએફ વાળા, એ અમુક લોકોને આખા કાદવ કાદવ હતા અને અમુક લોકોને પકડી અને રોડ ક્રોસ કરાવતા હતા કે એવું લાગ્યું કે ઈજાગ્રસ્ત થયા છે. એટલે ત્યારે આ ઘટનાની ગંભીરતાનો ખ્યાલ નહોતો કે ભાઈ આવી ઘટના બની છે. એટલે અમને લોકોને એવું લાગ્યું કે એ કદાચ ખચ્ચર કે ઘોડા ઉપરથી પડી ગયા છે. પણ અહીંયા ઉપર અમે દર્શન કરતા હતા ત્યાં આવ્યો, મને સાઈડમાં લઈ જઈને વાત કરી કે સાહેબ, આપણે તમે સારું થયું ન ગયા, કારણ કે હમણાં જે આપણે દ્રશ્ય જોયું ત્યાં એ કે કંઈક ફાયરિંગની કોઈ ઘટના બનેલી છે. એટલે મને એણે એવું કીધું, એ મારો મુસ્લિમ ડ્રાઈવર હતો, ઉમેર ગિયા એમનું નામ હતું, મને કે સાહેબ, આપણે તમારી ઢીંગલી બેબીના હિસાબે બચી ગયા છીએ, એમને ત્યાં ઉપર જવાની ના પાડી હતી. એટલે એ ડ્રાઈવર આ ઢીંગલીને પગે લાગ્યો અને મને પણ કીધું કે આમના હિસાબે આપણે બાલ બાલ માત્ર અડધી કલાકના અંતરે બચી ગયા છીએ, એટલે આમને પગે લાગી લેજો, બરાબર છે. પછી ત્યાંથી અમારી હોટલ પાંચ કિલોમીટર દૂર હતી, ત્યાં જવા નીકળ્યા એટલે હેલિકોપ્ટરની આવન ગમન, બરાબર છે, સીઆરપીએફની, એમ્બ્યુલન્સની, એટલે અમારી હોટલે જવામાં અમને ખાસો દોઢ કલાક જેવો સમય લાગ્યો. અમારી હોટલ પાંચ કિલોમીટર હતી, પણ જેવી આ ઘટનાની માહિતી ધીમે ધીમે ડિસ્પ્યુટ થઈ એટલે અમારે હોટલે પહોંચવામાં પણ દોઢ કલાકનો સમય લાગ્યો, કારણ કે બધું એકદમ આર્મી એકદમ આવવા માંડી, ચેકિંગ ચાલુ થઈ ગયું, ઉપરથી હેલિકોપ્ટર, એમ્બ્યુલન્સ, બધો અવાજ જોરદાર, એટલે માહોલ આખો થોડી વારમાં કન્વર્ટ થઈ ગયો અડધી કલાકમાં.
પછી એરપોર્ટે પરિસ્થિતિ?
એરપોર્ટે અમે આવ્યા ત્યારે રશ બહુ હતો.